નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. ગુજરાતમાં વરસાદના વધુ એક રાઉન્ડની આગાહી. મિત્રો, રાજ્યમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તેમની આગાહી પ્રમાણે આગામી તારીખ પચીસ સપ્ટેમ્બરથી રાજ્યમાં વરસાદ જોર પકડશે અને ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. પચીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદી વાતાવરણ રહેશે. તો આ તરફ હવામાન વિભાગે પણ પચીસ સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદનું એલર્ટ આપી દીધું છે. આગામી પચીસ તારીખથી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો મોંઘવારી ભથ્થું વધારવામાં આવ્યું. મિત્રો, વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. એવું માનવામાં આવે છે કે આ મહિનાના અંત સુધીમાં અથવા ઓક્ટોબર મહિનાના પ્રથમ સપ્તાહ સુધીમાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો થઈ શકે છે. આ વધારો એક જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ થશે. ગત વર્ષે પણ ઓક્ટોબર મહિનામાં ડીએમાં વધારો કરવામાં આવ્યો હતો. આ સિવાય રાજ્ય સરકાર પોતાના કર્મચારીઓને પણ રાહત આપી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો માર્કેટિંગ યાર્ડમાં વીસ કિલોગ્રામના ભાવ નક્કી કરવામાં આવ્યા. મિત્રો, વાત કરીએ તો યાર્ડમાં આજે કપાસિયા બીટીનો ભાવ ચૌદસો રૂપિયાથી સોળસો ને એંસી રૂપિયા સુધી બોલાયો હતો. મિત્રો, વાત કરીએ તો આજે બજાર ભાવમાં ખૂબ જ વધારો થયો છે. ઘઉંનો બજાર ભાવ પાંચસો પાંત્રીસથી છસો ને અગિયાર રૂપિયા સુધી બોલાયો હતો. બાજરીનો બજાર ભાવ ચારસો ત્રીસથી ચારસો એંસી રૂપિયા સુધી બોલાયો હતો. જુવાર સફેદ સાતસો પંચાવનથી આઠસો અઠ્યાવીસ, અડદ બારસો પાંત્રીસથી સત્તરસો છ્યાસી સુધી ભાવ વધારો થયો છે. જ્યારે વાલદેશીમાં બારસોથી ઓગણીસો પચાસ સુધી ભાવ બોલાયો છે. છોળી સત્તરસો રૂપિયાથી છવ્વીસો રૂપિયા સુધી બોલાય છે. જ્યારે એરંડાનો ભાવ અગિયારસો પચીસથી બારસો ને વીસ રૂપિયા સુધી બોલાયો છે. અજમો ચૌદસો પચાસથી સત્યાવીસો પંચોતેર રૂપિયા સુધી ભાવ બોલાયો છે. જ્યારે સુવા ચૌદસોથી રૂપિયાથી લઈને સોળસો ને ચોત્રીસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. સોયાબીન આઠસો એંસી રૂપિયાથી લઈને નવસો ને છ રૂપિયા સુધી ભાવ બોલાયો છે અને લસણ તેત્રીસો ને અગિયાર રૂપિયાથી લઈને પાંચ હજાર અગિયાર રૂપિયા સુધી ભાવ બોલાયો છે. આમ મિત્રો, વાત કરીએ તો આજના બજાર ભાવમાં ખૂબ જ વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો દિવાળી પહેલાં પીએમ કિસાન યોજનાનો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થશે.
મિત્રો, વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો પહેલાં એક મોટા સમાચાર સામે આવ્યા છે. હવે લાભાર્થીઓએ પીએમ કિસાન પોર્ટલ અથવા તો એપ દ્વારા પોતાના મોબાઈલ નંબર જાતે અપડેટ કરવો પડશે. આપને જણાવી દઈએ કે આ યોજનાનો આગામી હપ્તો એટલે કે અઢારમો હપ્તો ઓગસ્ટ મહિનાથી ત્રીસ નવેમ્બર વચ્ચે કોઈપણ સમયમાં આવી શકે છે. જ્યારે સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. આ યોજનાનો સત્તરમો હપ્તો જમા કરવામાં આવ્યો હતો. હવે અઢારમા હપ્તાના પૈસા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. એવું માનવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં જમા કરી દેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રાશન કાર્ડમાં ઈ કેવાયસી અંગે નિર્ણય કરવામાં આવ્યો, તારીખ જાહેર કરવામાં આવી. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ તમામ રાશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. આ અંગેની માહિતી ખાદ્ય અને જાહેર મંત્રાલય દ્વારા પહેલાં જ જાહેર કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં હજુ પણ ઘણા રાશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી નથી. મિત્રો, વાત કરીએ તો જો તેમ છતાં હજુ પણ ઘણા રાશન કાર્ડોએ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરી નથી. હવે વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ઈ કેવાયસી કરવા માટેની એક છેલ્લી તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી છે. આગામી એકત્રીસ તારીખ સુધીમાં તમારે ઈ કેવાયસીનું કામ પૂર્ણ કરવું પડશે. જો ઈ કેવાયસીનું કામ પૂર્ણ નહીં કરો તો તમને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો નહીં મળે અને રાશન કાર્ડ હેઠળ આપવામાં આવતું અનાજ પણ આપવામાં નહીં આવે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ખેડૂતોને બેતાલીસ હજાર રૂપિયા સહાય મળશે. મિત્રો, વાત કરીએ તો ખેડૂતોને બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજિસ્ટ્રેશન કરાવેલું હશે તો વર્ષે તેમને બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં ઘરે બેઠા બેઠા આપવામાં આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. પીએમ કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને ઘરે બેઠા બેઠા વર્ષે બેતાલીસ હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વિધાનસભા પેટા ચૂંટણીને લઈને ગેનીબેન ઠાકોરની મોટી જાહેરાત. મિત્રો, વાત કરીએ તો Pm Modi ત્રણ દિવસના અમેરિકાના પ્રવાસે છે. પીએમ મોદીની રાષ્ટ્રપતિ જો બાઇડન સાથે મુલાકાત કરવામાં આવી હતી. ક્વાડ બેઠક પહેલાં બંને નેતાઓ વચ્ચે મહત્વની બેઠક યોજાઈ હતી. મોડી રાતે ક્વાડ બેઠક સંમેલનમાં ભાગ લેવા Pm Modi પહોંચ્યા હતા. અમેરિકાના ડેલાવેરમાં ક્વાડ સમિટ યોજાઈ છે. અમેરિકામાં પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પીએમ મોદીએ ભારતવંશી લોકો સાથે ફરી મુલાકાત કરી હતી. અમેરિકન રાષ્ટ્રપતિ જો બાઇડન સાથે દ્વિપક્ષીય મુલાકાત પણ થશે. બંને દેશો વચ્ચે અનેક મહત્વના કરાર પણ થવાની શક્યતા છે. અનેક અગ્રણી ઉદ્યોગપતિઓ સાથે પણ મુલાકાત થશે. બંને દેશો વચ્ચે અનેક મહત્વના કરાર કરવામાં આવશે. ગ્રાન્ટેડ સ્કૂલોના આચાર્યોની ભરતી પ્રક્રિયા ટલ્લે ચડી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવે વિધાનસભાની ચૂંટણી પહેલાં મહત્વના નિર્ણયો કરવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો મગફળીના તેલના ભાવમાં ઘટાડો થયો. મિત્રો, વાત કરીએ તો સિંગતેલ અને તેલંબિયાના ભાવમાં આ સપ્તાહની અંતમાં સરખામણીમાં ઘટાડો જોવા મળ્યો છે. મગફળી એટલે કે સિંગતેલના ભાવમાં એકસો પચીસ રૂપિયાનો ઘટાડો થયો છે. છ હજાર ત્રણસો પચાસથી છ હજાર છસો પચીસ પ્રતિ ટન હાલમાં મગફળી આવી રહી છે. સિંગતેલ ગુજરાતમાં બસો ને પંચોતેર રૂપિયા ઘટી પંદર હજાર એકસો પ્રતિ ટીન અને મગફળી સોલ્વન્ટ રિફાઇન્ડિંગ તેલ ચાલીસ રૂપિયા ઘટી બે હજાર બસો સિત્તેર અને બે હજાર પાંચસો સિત્તેર પ્રતિ ટીન થયું છે. તે જ સમયે ઓછી સપ્લાયની સ્થિતિએ કારણે ફૂડ પામ ઓઇલની કિંમત ચારસો ને પચાસ રૂપિયા વધીને અગિયાર હજાર પાંચસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ થઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો અમિત શાહની મોટી જાહેરાત. મિત્રો, વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મોટી જાહેરાત કરી છે. એક ચૂંટણી કાર્યક્રમમાં તેમણે મુસ્લિમ તહેવારો પર મફત gas સિલિન્ડર આપવાની જાહેરાત કરી હતી. અમિત શાહે મેંઘરમાં ચૂંટણી રેલીને સંબોધિત કરી રહ્યા હતા. તેમણે કહ્યું કે ભાજપના સંકલ્પ પત્ર હેઠળ દરેક ઘરની સૌથી મોટી મહિલાને વાર્ષિક અઢાર હજાર રૂપિયા સહાય આપવામાં આવશે. મોહરમ અને ઈદ નિમિત્તે બે gas સિલિન્ડર આપવામાં આવશે. ખેડૂતોને હવે રૂપિયા છ હજારને બદલે દસ હજાર રૂપિયા આપવામાં આવશે. આ ઉપરાંત ખેતીના વીજ બિલમાં પચાસ ટકાનો ઘટાડો થશે અને પાંચસો યુનિટ સુધી વીજળી મફત મળશે. આ મિત્રો, વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો અરવલ્લી જિલ્લામાં ભારતીય સાંસ્કૃતિક જ્ઞાન પરીક્ષા યોજવામાં આવી. મિત્રો, વાત કરીએ તો નવી પેઢીમાં ભારતીય સંસ્કૃતિના સંસ્કાર જળવાઈ રહે તે માટે વિવિધ સંસ્થા સંગઠન દ્વારા વિશિષ્ટ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ગાયત્રી પરિવાર આ દિશામાં સૌથી અગ્રણી હરોળમાં આવે છે. ગાયત્રી પરિવાર જનસમાજને યોગ્ય રાહ સીંધવા અનેક રચનાત્મક, સુધારાત્મક તેમજ સાધનાત્મક આંદોલનો ચલાવે છે. વિદ્યાર્થીઓને પશ્ચિમી જીવનશૈલીની અસરથી બચાવવા ભારતીય સંસ્કૃતિના જ્ઞાનના વિસ્તાર માટે સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.